દહેજ હિંડાકો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની યુનિટ બિલના કોપર દહેજ દ્વારા તેમના કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટી અંતર્ગત દહેજ ગ્રામ પંચાયતને રૂપિયા પાંત્રીસ લાખ કિંમતની અદ્યતન રોબોટિક મેનહોલ ક્લિનિંગ મશીન ભેટમાં આપવામાં આવી છે મશીનનું લોકાર્પણ કંપનીના અધિકારીઓ તથા દહેજના સરપંચ જયદીપસિંહ રાણા દ્વારા ભવ્ય રીતે કરવામાં આવ્યું દહેજ વિસ્તારની ડ્રેનેજ સફાઈ કાર્ય દરમિયાન કામદારોને જીવના જોખમે મેનહોલમાં ઉતારવાની ફરજ પડતી હતી અને ભૂતકાળમાં આવા દુર્ઘટનાઓના બનાવો પણ સામે આવ્યા હતા ગ્રામ પંચાયત દ્વારા રોબોટિક ક્લીનર માટે રજૂ કરાયેલી માંગના પરિણામે બિરલા કોપરે પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે આ યંત્ર ઉપલબ્ધ કરાવ્યું છે આ નવીન મશીન દ્વારા હવે મેનહોલની અંદર ઉતર્યા વિના સફાઈ કાર્ય તેમજ અંદરના કચરાનું નિરીક્ષણ શક્ય બનશે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમની સાફ સફાઈ માટે આ મશીન મહત્વપૂર્ણ સાધન સાબિત થશે અને શ્રમજીવીઓ માટે સલામત કાર્ય પરિસ્થિતિ ઉભી કરશે આ પ્રસંગે બિરલા કોપર યુનિટ હેડ કે કુમારવેલ એચઆર હેડ ઉદિતાભ મિશ્રા સીએસઆર હેડ મૌલિક પરમાર અભિજીત તથા ટીમ બિરલા કોપર સરપંચ જયદીપસિંહ રાણા અને ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ મૌલિક પરમાર છે હું ક્લસ્ટર સીએસઆર હેડ યુનિટ બિરલા કોપર અમે આ એક રોબોટિક મશીન સીએસઆર અંતર્ગત દહેજ ગ્રામ પંચાયતને આપ્યું છે અમે જોયું કે પાછલા અમુક વર્ષોમાં અમુક જાનહાનિના કેસો બન્યા હતા મેનહોલને સાફ કરતી વખતે તો એને ધ્યાનમાં રાખીને આવી ભવિષ્યમાં આવી ઘટના ના બને એટલે સામાજિક ઉત્તરદાયિત્વ અંતર્ગત અમે નક્કી કર્યું કે આપણે લોકોને લાભ મળે એ હેતુથી આ એક રોબોટિક મશીન અમે લોકોએ મે મેનહોલ ક્લીનિંગ કરવા માટે આપ્યું છે જેની કિંમત આશરે પાંત્રીસ લાખની આસપાસ છે અને એ રહી જ ગ્રામ પંચાયતના રિક્વેસ્ટથી અમે લોકો એમને આજે સુપ્રત કરીએ છીએ અને એ લોકો આનો ઘણો સારો રીતે ઉપયોગ કરશે એવી આશા સાથે એમને શુભેચ્છા પાઠવીએ છીએ આજ રોજ બિરલા કોપર કંપની દ્વારા અમારા દહેજ ગ્રામ પંચાયતને બિરલા કોપર કંપની દ્વારા જે અમને આ ગટર લાઈન માટે ગટર સાફ કરવા માટે જે ગટર રોબિટ મશીન જે આપવામાં આવ્યું છે રોબર્ટ મશીન જેનો હું ગ્રામ પંચાયત એક સરપંચ તરીકે જયદીપ શ્રી જયદીપસિંહ રામસિંહરાણા હેડ વિષ્ણુદેવ સાહેબ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જે અમારે ખરેખર આ ગામ માટે એક જરૂરિયાત વસ્તુ હતી ગટર લાઈનની અવારનવાર જે બનાવો બને છે જેને એક્સિડન્ટ બને છે એમાં માનવોના જીવ જાય એ હવે આ વસ્તુ અહીંયા બને નહીં એને બહુ સારી રીતે એનો અમે ઉપયોગ કરીશું જેથી ગટરમાં માણસને ઉતરવું ના પડે અને ગટર સારી રીતે સાફ થાય એ અમે એની ટ્રેનિંગ જે હમણાં આપશે એમ અમારા એમના જે એન્જિનિયર છે એ અમારા માણસ દળ અને શીખવાડીને અમે એની શરૂઆત કરીશું અને બિરલા કોપરનો હૃદયપૂર્વક હું દહેશ ગાંવતી અને સરપંચ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત